Hello friends, હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ મજાનો નવો નાસ્તો લઈને તમારી સમક્ષ હાજર છું, જે ખૂબ જ tasty બને છે. ભાતમાંથી મેં આ નાસ્તો બનાવ્યો છે. અહીંયા ભાતને આપણે એકદમ ખીચડી જેમ આમ હલાવીને સોફ્ટ કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો. એવું લાગે તો તમે કુકરમાં એક સીટી વધારે વગાડી શકો છો. અહીંયા મેં બેઝિક મસાલા લીધા છે, મીઠું મસાલો, હળદર, ધાણા જીરું, આદુ લસણની પેસ્ટ અને હિંગ લીધી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ત્યાર પછી એને વધારે ચટપટો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા ચાટ મસાલો લીધો છે અને અહીંયા બારીક સમારેલી ડુંગળી લીધી છે, જેથી આપણો આ વડા છે એ ખૂબ જ tasty બને છે. અને ત્યાર પછી બાઇન્ડિંગ માટે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, એ તમે જરૂર પ્રમાણે લઈ શકો છો. મેં અડધો પોણો કપ લીધો છે અને ત્યાર પછી અડધા લીંબુનો રસ એમાં એડ કર્યો છે. અને હવે આપણે આ મિક્સિંગને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે અત્યારે જ સ્મેલથી તરબતર થઈ જવાય છે. આમાં હિંગ, ચાટ મસાલો અને લીંબુના રસથી આપણને અત્યારે જ એનો ટેસ્ટ કરવાનું મન થઈ જાય એટલું સરસ હોય છે. અને દેશી સમારેલી તાજી કોથમીર લીધી છે. આ રીતે તમે અહીંયા ફુદીનો પણ લઈ શકો છો, અગર તમને ફુદીના વડા બનાવવા હોય તો. અને ત્યાર પછી મેં અહીંયા તેલ લીધું છે એક પેનમાં અને આ રીતે સ્પૂન વડે તમે એના વડા આ રીતે બનાવી શકો છો. પણ મેં અહીંયા અસલ આપણી મમ્મીના હાથની રેસીપી જે રીતે બનાવે એ રીતે ફટાફટ આ રીતે હાથ વડે બનાવ્યા છે, જે ફટાફટ બને છે કોઈ પણ મશીન કરતાં અને એકદમ સરસ બને છે. તો આ રીતે મેં અહીંયા બધા જ વડા બનાવ્યા છે. વડા તેલમાં નાખ્યા પછી આપણે એને ત્રણ ચાર મિનિટ સુધી નથી હલાવવાના અને ત્યાર પછી આપણે આ રીતે એને ઉથલાવી લેવાના છે અને ઊંધા કરી લેવાના છે. આ રીતે બધા જ વડા આપણે સરસ આ રીતે આપણે બે ત્રણ વાર આ રીતે ફરાવતા રહેવાનું છે. આ રીતે રેડ કલર જેવા થાય, બ્રાઉન જેવા, એટલે આપણે એને નીકાળી દેવાના છે. અને ત્યાર પછી આપણે બીજા વડાને પણ આ રીતે આપણે તળી લેશું. તમે જોઈ શકો છો કે ફટાફટ આપણા વડા આ રીતે તળાઈ જાય છે. હવે આપણે આ બીજી વારના વડા તળાઈ જાય પછી જે આપણે પહેલી વારના જે વડા હતા એને પાછા એકવાર એમાં એડ કરી દઈશું, જેથી આપણને એકદમ ક્રન્ચી ટેસ્ટ મળે. એ માટે તમે આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો છો. પણ તમે જોઈ શકો છો કે મેં બધા જ વડા આ રીતે તળી લીધા છે ફરીવાર અને એકદમ ક્રન્ચી ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે સરસ મજાનો. તો તૈયાર છે આપણા વધેલા ભાતમાંથી બનેલા ક્રિસ્પી વડા, જેનો ટેસ્ટ તમે કરી અને તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે. અત્યારે વરસાદની મોસમમાં ખૂબ જ સરસ છે. અને તમે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો કેવી લાગી. ચેનલને શેર અને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર મળીશું નવી રેસીપી સાથે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.